યાત્રાધામ દ્વારકામાં આવેલ દ્વારકા નગરપાલિકા દ્વારા લારી ગલ્લાનું ભાડું એકાએક ત્રણ ગણું વધારતા લારી સંચાલકો માંગ રોષ. અગાઉ નગરપાલિકાના કોન્ટ્રાક્ટ દ્વારા દસ રૂપિયા વસૂલાત કરવામાં આવતા હોય, હાલ દ્વારકા નગરપાલિકા વહીવટ શાસન ચાલતું હોય ત્યારે મનમાની કરી ત્રીસ રૂપિયા વસૂલાત કરવાની શરૂઆત કરાઈ. આજરોજ શાકમાર્કેટ ચોક વિસ્તારમાં ના લારી ગલ્લાના સંચાલકો દ્વારકા નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું. બે દિવસ સુધીમાં લારી ગલ્લાના સંચાલકોને ન્યાય નહીં મળે તો આવનારા ઇલેક્શનનો બહિષ્કાર. અન્ય નગરપાલિકા દ્વારા રૂપિયા પાંચ ને દસનો ચાર્જ લારી ગલ્લાઓ પાસે પધરાવે છે, તો દ્વારકા નગરપાલિકા નામ રૂપિયા ત્રીસ કેમ? અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
મારું નામ અલ્પેશ ભાયણી છે અને આજરોજ જે નગરપાલિકાના જે ચીફ ઓફિસરના આદેશ અનુસાર નગરપાલિકાના ત્રણ ચાર કર્મીઓ આજ રોજ છે જે માર્કેટના લારી ગાલો છે તેની પાસે આવેલા હતા અને એક લારીના ત્રીસ રૂપિયા ચાર્જ એવું અમને કહી ગયા હતા. જ્યારે વિજય શેષ દ્વારા અગાઉ આજ આજ રીતના ઠરાવ હતો, તેમાં દસ રૂપિયા ચાર્જ જે છે નગરપાલિકા દ્વારા અમારી પાસે લેવામાં આવતો હતો અને એકાએક અત્યારે જે છે ત્રીસ રૂપિયા કરવામાં આવ્યા છે, તો એ એક અમારી માથે બોજા સમાન છે. અને જો હાલમાં બીજી પણ એક વાત કરવામાં આવે તો આજુબાજુ ઓખા ઓખા નગરપાલિકા છે, પોરબંદર છે, તો ત્યાં હાલની તારીખમાં પણ પાંચ રૂપિયા અને દસ રૂપિયા ચાર્જ છે. જે મોટા મોટા સિટીઓ છે, મોટા મોટા સેન્ટર છે, ત્યાં જે નગરપાલિકાનો જો એટલો ચાર્જ હોય તો અહીંયા દ્વારકા નગરપાલિકાનો એટલો ચાર્જ શું કારણ, એ અમને હજી પણ સમજાતું નથી. અને જો એની પાસે આ ત્રીસ રૂપિયા લેવા માટે કોઈ ઠરાવ કે કોઈ હોય ગાંધીનગરથી આવેલો તો તે અમારી સમક્ષ રજૂ કરે તો અમે સરકારના નિયમ અનુસાર આ બધું ચાલવા માટે તૈયાર છે. અન્યથા જો અમારી પાસે જો આ બે દીની અમે રજૂઆત કરેલી છે અને અમને જો યોગ્ય જવાબ જવાબ બે દીની મુદત આપેલી છે અને જો આ યોગ્ય અમને જવાબ નહીં આવે તો અમે આવનારા સમયમાં જે ચૂંટણી આવી રહી છે તો એને પણ આની અસર જોવા મળશે એવું અમે તમને આ મીડિયાના માધ્યમથી કહી રહ્યા છીએ.